પ્રધાનમંત્રી Narendra Modi થોડી જ વારમાં રોડ શોમાં હાજરી આપશે. રોડ શો પહેલા પ્રધાનમંત્રીના રોડ શો દરમિયાન અલગ અલગ કલર જોવા મળે છે. વેલ્વેટનો હીરા જડિત ખેસ આ ભાઈ છે તેમના દ્વારા બનાવવામાં આવ્યો છે. આપણે એમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
કોઈનમેન નરેન્દ્ર સોરઠિયા.
નરેન્દ્રભાઈ, શું કહેશો? તમારું નામ પણ નરેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ આવી રહ્યા છે પ્રધાનમંત્રી આપણા, એમના આ ખેસનું શું મહત્વ છે અને શું વિશેષતા છે?
શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટ આંગણે પધારતા હોય પનોતા પુત્ર, તો એમના માટે સ્વાગત માટે મેં શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે બનાવેલો છે ખેસ. અને શ્રી નરેન્દ્રભાઈ મોટે, હું કોઈનમેન નરેન્દ્ર સોરઠિયા છું અને શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે મેં વિશ્વના એકસો પંચાણું દેશની પણ એક ફ્રેમ ફ્રેમ પણ બનાવી છે, એમને અર્પણ કરવા પણ હું આતુર છું સાહેબ. જી.
ચોક્કસથી આ અલગ જ ખેસ બનાવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી Narendra Modi માટે આ રીતે હીરા જડિત ખેસ જોઈ શકાય છે કે વેલ્વેટમાં બનાવવામાં આવ્યો છે. આ તરફ અલગ અલગ સમાજના જે લોકો છે તેમના દ્વારા પ્રધાનમંત્રીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અત્યારે સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે રાજકોટના જે રાજકોટની અંદર જે રોડ શો છે, રોડ શો દરમિયાન અલગ અલગ કલર જોવા મળી રહ્યા છે. થોડી જ વારની અંદર પ્રધાનમંત્રી જે તેમના ભવ્યાતિ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા આ ભવ્ય રોડ શો બાદ તેઓ રેસકોર્સમાં એક લાખ લોકોને સંબોધન કરશે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.